અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જામનગરના દરેક વિસ્તારની બ્રાસ પાર્ટની કંપની દ્વારા ટ્રાન્સપોર્ટ મારફતે રૂપિયા 82,25,780 કિંમતનો બ્રાસ પાર્ટના વાલ્વ મહારાષ્ટ્રના નાસિક મોકલવામાં આવેલ કે જેના ટ્રક ચાલકે આ બ્રાસ પાર્ટનો જથ્થો અન્ય જગ્યાએ ઉતારી ટ્રક કામરેજ નજીક બિનવારસી હાલતમાં છોડી દેતા બ્રાસ પાર્ટ કંપનીના બ્રાન્ચ મેનેજર દ્વારા પંચે પોલીસ મથકમાં ટ્રક ચાલક ધર્મેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ઝાલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ કેસ જામનગર એલસીબી પોલીસને સોંપવામાં આવતા એલસીબી પોલીસે ડ્રાઈવર ધર્મેન્દ્રસિંહની કામરેજ નજીકથી પકડી પાડેલ અને તેની પાસેથી બ્રાસ પાર્ટના વાલ્વનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસ ફરિયાદમાં જાહેર કરાયા અનુસાર ફરિયાદી તુષાર ભાઈ ગાગિયાની કંપનીને જામનગરથી મહારાષ્ટ્રના સિનર નાસિક વિસ્તારમાં આવેલી એક પેઢીમાં બ્રાસ પાર્ટનો તૈયાર માલ સામાન મોકલવા માટેનો ઓર્ડર મળ્યો હતો અને જામનગર નજીક દરેમાં આવેલી ટોપ મેન્યુફેક્ચરિંગ કંપનીમાંથી રૂપિયા 82,25,780ની કિંમતનો તૈયાર માલ સામાન રવાના કર્યો હતો. જે ઓર્ડર મુજબ તુષારભાઈ જાગિયા દ્વારા જામનગરના ટ્રક ચાલક ધર્મેન્દ્રસિંહ ઝાલાનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને આશાપુરા રોડવેઝ કંપની મારફતે GJ 10 TY 7743 નંબરના ટ્રકમાં 10 ટન જેટલો માલ સામાન ભરીને રવાના કરવામાં આવ્યો હતો કે જેમાં 300 નંગ દાગીનાઓ હતા કે જેનું આશરે વજન 9838 કિલોગ્રામ અને આ માલ સામાનની કિંમત રૂપિયા 82,25,780 થવા જાય છે કે જે જથ્થો ટ્રકમાં ભરીને જામનગરથી ટ્રક ચાલક નીકળ્યા પછી નાસિકના નિર્ધારિત સ્થળે પહોંચ્યો ન હતો અને તપાસ દરમિયાન ટ્રક ચાલક બ્રાસ પોર્ટનો માલ અન્યત્ર ઉતારી લઈ વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હતી. ત્યારબાદ બિનવારસી હાલતમાં આ જથ્થો મળી આવ્યો હતો કે જેથી ટ્રક ચાલક ધર્મેન્દ્રસિંહ ઝાલા સામે પંચકોશી બી ડિવિઝન પોલીસમાં આઈપીસી કલમ 407 મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો અને રેઢો પડેલો ટ્રક કબજે લઈને તેના ચાલકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આ પ્રકારની તપાસમાં પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમની સાથે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ જોડાઈ હતી અને જુદી જુદી ટુકડીઓ ટ્રક ચાલકને શોધવા માટે નીકળી હતી. દરમિયાન surat કામરેજ મેઇન રોડ પર લસકાણા ગામના પાટિયા પાસેથી ટ્રક ચાલક ધર્મેન્દ્રસિંહ ઝાલા પોતાના હાથે ઝડપાઈ ગયો હતો, પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો અને તેણે એક દુકાન ભાડે કરીને તમામ 310 બ્રાસના દાગીના ઉતાર્યા હતા કે જે તમામ બ્રાસનો સામાન આસપાસના વિસ્તારમાં આવેલા કારખાનામાં વેચવા માટેની પેરવી કરી રહ્યો હતો. તે પહેલાં જ પોલીસે તેને ઉઠાવી લીધા છે અને તમામ માલમત્તા કબજે કરી જામનગર લઈ આવ્યા છે અને ટ્રક ડ્રાઈવરની વધુ પૂછપરછ ચલાવવામાં આવી રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.